તો વેરાવળ નગરપાલિકાની જનરલ બોર્ડની બેઠકમાં હોબાળો થયો છે. તો વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના નગરસેવકોએ નોંધાવ્યો છે વિરોધ. ત્યારે સફાઈ અને રોડ રસ્તાના કામોમાં ભ્રષ્ટાચાર થયાનો છે આક્ષેપ. ત્યારે પ્રતિનિધિ રાજ ચાલી રહ્યું હોવાના કારણે ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય, વેરાવળમાં નગરપાલિકાની જનરલ બોર્ડની બેઠકમાં હોબાળો થયો હતો. ત્યારે વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના નગરસેવકોએ નોંધાવ્યો છે વિરોધ. ત્યારે સફાઈ અને રોડ રસ્તાના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે પ્રતિનિધિ રાજ ચાલી રહ્યું હોવાને કારણે ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ વિરોધ પક્ષ દ્વારા લગાવવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર વેરાવળથી કહી શકાય. તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં વેરાવળ નગરપાલિકાની જનરલ બોર્ડની બેઠકમાં હોબાળો થયો હતો, જેમાં વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના નગરસેવકોએ વિરોધ નોંધાવ્યો છે. ત્યારે સફાઈ બાબતે તેમજ રોડ અને રસ્તાના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો કોંગ્રેસે કર્યો છે આક્ષેપ. ત્યારે અહીંયા પ્રતિનિધિ રાજ ચાલી રહ્યું હોવાને કારણે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવો પણ આક્ષેપ નોંધવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય વેરાવળથી. વેરાવળમાં નગરપાલિકાની જનરલ બોર્ડની બેઠકમાં હોબાળો થયો હતો, જેમાં વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના નગરસેવકોએ વિરોધ નોંધાવ્યો છે. ત્યારે સફાઈ અને રોડ રસ્તાના કામોમાં મોટો ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે પ્રતિનિધિ રાજ ચાલી રહ્યો હોવાને કારણે ભ્રષ્ટાચાર થયાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે.